નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. જાહેર સ્થળ ઉપર બાઇકની જોખમી stunt કરતા યુવાનને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતી મહીસાગર LCB. મહીસાગર જિલ્લા મથક લુણાવાડાના એક યુવાને સોશિયલ મીડિયામાં જોખમી stunt કરતા વિડીયો અપલોડ કર્યા હતા, જે વાયરલ થયા હતા. આ વિડીયોમાં એક bike ચાલક લુણાવાડા પાનમ બ્રિજ ઉપર ચાલુ bike પર ઊભા થઈ આગળનું વ્હીલ ઊંચું કરી રસ્તે જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓની જિંદગી જોખમાય તે રીતે રસ્તા ઉપર બેકાળજીથી તેમજ પૂર ઝડપે bike ચલાવી stunt કરી રહેલાનો વિડીયો વાયરલ કર્યા હતા. જે અન્વયે મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાની સૂચના અનુસાર LCB PI MK Khant તથા સ્ટાફ ટીમે આ વિડીયો વેરીફાઈ કરી તપાસ કરતા bike ચાલક ઓમગીરી રમણગીરી ગોસાઈ, રહે વસંત તળાવ, લુણાવાડા, જિલ્લો મહીસાગરને ઝડપી તેના વિરુદ્ધ ઇપિકો કલમ 279, 336 તથા એમવી કલમ 177, 184, 192 મુજબ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લુણાવાડા શહેરમાં જે વસંત સાગર તળાવની સામે અખાડા અને મૂળ સાલિયા કાળીબેલ બાવાના સાલિયાના વતની ઓમગીરી રમણગીરી ગોસાઈ એ પોતાની જે રનર bike R15 ઉપર stunt કરી, જિંદગીને જોખમાય તેવા stunt કરી પોતાના વિડીયો ઇન્સ્ટાગ્રામ પર મૂકતો હોય, જેનો વિડીયો વાયરલ થયેલો, તેના આધારે લુણાવાડા પોલીસે તપાસ દરમિયાન આ ઈસમને પકડી પાડેલ છે અને તેમની સાથે આઈપીસી હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અને તેમનો જે stunt છે એ ખરેખર જિંદગીને જોખમ, પોતાની જિંદગીને જોખમમાં મૂકે તેવા stunt છે. એટલે લુણાવાડા શહેરના અને જિલ્લાના અન્ય જે યુવાનોને પણ આવા bike ઉપર જોખમી stunt ના કરે અને પોતાની જિંદગીને જોખમમાં ના મૂકે. તેમજ જે મહીસાગરના વાલીઓ પણ પોતાના બાળકો આ stunt કરતા હોય, જીવનને જોખમમાં મૂકે તે stunt કરતા હોય, તો તેના માટે તકેદારી રાખવા હું નમ્ર અપીલ કરું છું.
Adikham Gujarat News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.